આવતીકાલે 24મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની દેશભરમાં ઉજવણી થવાની છે અને તેને જ અંતર્ગત Vadodara માં ખાદી ગ્રામોદ્યોગ ખાતે પણ ગણતંત્ર દિવસ એટલે કે પ્રજાસત્તાક દિવસને લઈને ધ્વજા માટે લોકો આવી રહ્યા છે અને ધ્વજાની ખરીદી કરી રહ્યા છે. 75માં ગણતંત્ર દિવસની ઉજવણી થવાની છે અને તેને જ લઈને તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ લોકો ધ્વજની ખરીદી કરી રહ્યા છે, તિરંગાની ખરીદી કરી રહ્યા છે. તો ખાદી ગ્રામ ઉદ્યોગની વાત કરીએ તો ત્યાંના મેનેજર રાકેશ પટેલે પણ જણાવ્યું હતું કે આશરે અત્યાર સુધીમાં 5 લાખ જેટલા જે ધ્વજ છે તેનું વેચાણ કરવામાં આવ્યું છે. 5 લાખ ધ્વજનું લોકોએ ખરીદી કરી છે અને હજી પણ તમામ લોકો ખૂબ જ ઉત્સાહ સાથે હજી પણ આજે પ્રજાસત્તાક દિવસ છે તેની ઉજવણી માટે તેઓ ધ્વજ ખરીદવા માટે પહોંચી રહ્યા છે.
આવતીકાલે 26મી જાન્યુઆરીના રોજમાં વેચાણમાં ધ્વજની અંદર ઘણી સાઇઝોમાં વેચાણ થઈ રહ્યું છે અને સારું એવું વેચાણ થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં અમારું 5.5 લાખ રૂપિયાનું ધ્વજનું વેચાણ થયેલ છે.
જે રીતે લોકો પ્લાસ્ટિકના ધ્વજ ફરકાવતા હોય છે તો એનું નીચે પણ પડી જતું, તો ખાદીનું શું મહત્વ છે?
ખાદીનું એક સ્પેશિયલ મહત્ત્વ એ છે કે ખાદીનો જે ધ્વજ આવે છે એ પ્યોર ખાદીના કાપડમાંથી બનાવવામાં આવે છે અને એ ખાદીના કાપડના ધ્વજની અંદર ગવર્મેન્ટ ઓફિસો છે, સરકારી સ્કૂલો છે, એની અંદર નિયમો મુજબ એને ફરકાવવામાં આવે છે અને એનું પાલન કરવામાં આવે છે. એટલે પ્લાસ્ટિકના ધ્વજો જે વેચાય છે એ બહાર બહાર વેચાય છે. ખાદીગ્રામ ઉદ્યોગમાં ફક્ત ખાદીના ધ્વજનું વેચાણ થાય છે અને એ ખાદીના ધ્વજ માન્ય ખાદીના ધ્વજમાંથી બનાવેલા એમાંથી વેચાણ થાય છે.
કયા પ્રકારની વેરાયટી છે? કારણ કે બટન ટાઈપમાં પણ.
અમારી પાસે દરેક જાતમાં ધ્વજની વેરાયટી છે. એની અંદર 2 બાય 3થી માંડીને 8 બાય 12 સુધીની સાઇઝ છે. સ્ટેબલ સ્ટેન્ડના ધ્વજ છે, ઓફિસમાં મૂકવા માટેના ધ્વજ છે, ગાડીમાં લગાવવા માટેના ધ્વજ છે, એવી અનેક જાતની વેરાયટીઓ અમે રાખીએ છીએ.
कल 26 जनवरी हमारे गणतंत्र दिवस है। हमारी सोसाइटी में हम लोग ध्वजारोहण करते हैं और पूरा कार्यक्रम करते हैं। उसके बाद बच्चे अपना स्पीच देते हैं, गाने गाते हैं, नाचते हैं, सब एक साथ मिलके खाते पीते हैं। और ये मुझे ऐसा लगता है कि ये सबको पूरे गर्व और उल्लास के साथ मनाना चाहिए, क्योंकि राष्ट्र है तो बाकी सब कुछ है।
आज खादी से आपने ध्वज लिया है।
खादी से अपने देश की एक पहचान है, इसलिए खादी से ही हम हमेशा ध्वज लेते हैं। हर 1-2 साल में जब भी हमको खरीदना होता है, हम खादी से ही खरीदते हैं। मेरा नाम सुमन वी।